શું મિત્રો, તો ફાઇનલી આજે આપણે ભજીયા ખાવાના હે. રાજકોટમાં પેલો વરસાદ વહેરો કિશનભાઈ, કહું મોસમી ઉનાળામાં પેલો વરસાદ વહેરો ને તો ભજીયા ના ખાય તો રાજકોટ ના કહેવાય ને. હાલો ભજીયા ભજીયા ખાઈ નાખીએ. ફાઇનલી મિત્રો, અત્યારે તો ગાડી નીકળી ગયા છીએ, થોડુંક જ છે અહીં સેટું. હાલો ત્યાં જઈને મળીએ હવે. ફાઇનલી મિત્રો, ઘણા સમય પછી આ ભજીયા ખાવાનો પ્લાન બનાવ્યો હતો, કેમ કે આજ વરસાદ થઈ ગયો હતો.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હવે આપણે ભજીયા આવી ગયા હે. એટલે આપણા મિલનભાઈ, કુલદીપભાઈ, પ્રફુલ, સાવનભાઈ સારું ને, રાહુલભાઈ,
વ્હાઈટ કાઉ હમણાં
હા ભાઈ,
ઓય સીધું.
જય માતાજી.
હા એમ, જય માતા. યા નો ના ભજીયા કેટલો ટાઈમ થયા પછી મજા આવી ગઈ.
નો હાલે.
અને આ કારીગરે આપણા સાવનભાઈ, ડુંગળી લીંબુના કારીગરે.
આમ સેજ આમ ખેંચ.
એટલે ડુંગળી લીંબુ આ ભાઈ બહુ મસ્ત વાટે અને જોરદાર આઈટમ યાર.
એમને આમ આમ આડું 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 કર નાખ.
બધા કરતા મસ્ત આઈટમ હોય ને તો આવડી યાર.
આવડે ઉપરનું ત્યાં ખેંચી લે, નીચેનું આમ ખેંચી લે.
ઘણો ટાઈમ થઈ ગયો હમણાં પછી આવ્યા છે.
હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો ભાઈ, આ બે બાજુ થઈ ડીશ લઈ ને.
ભજીયામાં ડૂચા વગાડે હવે. તો એક નહીં પણ પાંચ પાંચ જાતના ભજીયા હોય ને એ ખાવાની મોજ હોય એટલે જવા. ઓહો, કાંઈ ન કરે. શું કે રાહુલભાઈ, શું કે મિલન?
અરે કાંઈ ઘટે નહીં. આ જોયું ભાઈ, હાથા અમારું વયું જાય.
મોજે મોજ.
હે
આખા ખાવાનું વહી જાય. આ તો સરપંચની વાડીની મોજ છે હો.
હે ઓહ ભાઈ ભાઈ,
સરપંચની વાડીની મોજ. એ સરપંચ ગરમા ગરમ ભજીયા બનાવતા હોય,
હા હા ફૂલ મોજ હો ભાઈ.
જાત જાતના ને ભાત ભાતના ખાધે રાખો.
હા ભલે હાવલ
ભજીયા દેવા વાળો હોય ને એ ઓલું શું કે સીબું સાબળું, શું કે સાબળું ભજીયાનું લઈને આમ ફેરવી દે.
સીબુ સીબુ સીબુ.
હાલો હાલો ભાઈ, લેવા તો દે.
પીરસતા હોય ને ત્યારે હાલો ભાઈ લેજો, હાલો ભાઈ લેજો, પણ તું લેવા જ દે ને
હાલો ભાઈ લેજો, હાલો ભાઈ લેજો.
હા,
મને.
એમાં કોઈક નવો નવો પીરો હોય ને તો ડાયરેક્ટ લેહો તમે લેહો.
બહુ.
પણ હું અત્યારે તો મને એવો વિચાર આવે,
અરે ભજીયા ભાઈ અત્યારે ભજીયા ને જેટલા આવે એટલા ખવાઈ જાય, કેમ કે ચોમાસામાં બધા ખાતા હોય, પણ ઉનાળામાં જે ભજીયા ખાય ને એની મોજ જ અલગ હોય.
મને અત્યારે એમ થાય છે કે આ ઓલું આપણે શું કહેવાય, વરસાદ થયો બરાબર છે.
અને આ ભાઈ આપણે ને વરાજો બનવાનું હોય એટલે ભાઈ માટે આપણે પછી થોડુંક ગીત ગાવું મસ્ત મજાનું, કેમ કે આપણે નામે છે સાવનભાઈ, એટલે મને થોડી ફિલિંગ આવે ને આમ કે નહીં મજા આવી ગઈ.
હા, મને એમ થાય કે આ ઉનાળામાં શું કહેવાય, કેરીનો રસ ખાવો, ભજીયા ખાવો, અટાણી ફિલિંગ આવે.
ન ખાવા દીધી. એણે એમ કીધું કે તમે ભજીયા ખાઓ, પ્રોટીન વાળો માલ ખાઓ.
ડાયરેક્ટ.
અને અને એ ભાઈ ઉનાળામાં, તો ચોમાસામાં નહીં ભજીયા ખાવાની મોજ ના આવે ને, હવે અત્યારે ઉનાળામાં આવે, કેમ કે પવન એક છે અને પાછો તો કયો મોસમ વરસાદ વરી ગયો, વાત જ પૂછો માં.
હા,
અને ભજીયા લગભગ ખવાઈ ગયા રાજા, હવે સુઈ જવાનું થાય, બીજું કઈ ખાતું નથી. રૂમે પૂગી એટલી વાત. બોલા દો રૂટભાઈ. પાંચ જાતના આવી ગયા, ત્રીજી વાર આવી ગયા. ના આમાં તો ભજીયા તમે ખાલી જોઈ લો, ચટણી, આ ભાઈ બંધુ ફેરી બધાની જમવાની મોજ. આ હા હા,
ગરમા ગરમ ભજીયા, એની હારે ચટણી, સેવ ને છાશ, ભલે સવારે પછી આવે.
એ પણ ઠંડુ વાત.
અત્યારે ભજીયા ભજીયા બધા ખવાઈ ગયા અને બધા જમી લીધું છે.
ક્યાં ઘરે બનાવીએ.
અત્યારે તો આ બધી પાર્ટી બેઠી અહીંયા. આપણે ભાઈ મજા આવી, કેમ કે તને ઉનાળો હતો તો થોડુંક વહીમું લાગ્યું એવું લાગતું નથી, મજા આવી. ભજીયા બધા ચાર પાંચ જાતના હતા. અત્યારે બિલ તો આપણે મિલનભાઈ દઈ દીધું છે. હવે આપણે પાલકન તરફ નીકળીએ, ટૂંકમાં કંપની તરફ નીકળીએ અને મજા બહુ આવી
કાંઈ ઘટે જ નહીં.
એમ ને.
સરપંચની મોજ એટલે એમાં કઈ ઘટે. આપણે ઓલો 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 આપણે જો સરપંચ પછી આપણે ગિફ્ટ આપ્યું હે, બરાબર છે.
આ આપણે સરપંચની વાડી છે, ફૂલ મોજ.
આ આપી આપણે લેમ્બોર્ગિની છે, બરાબર છે.
અને આમાં છે ને આપણા સાવનભાઈ જાન લઈને જવાનું છે, ફૂલ મોજ જ કરવાની છે.
હા એમ
વન રાતે વનમાં અમારે સાવનભાઈ નો મીઠો દાદા ભાઈ સાવનભાઈ અહીંયા બાળ દાદા કિને લડાવ્યા.
રૂમો છે રાખડા
હાલો તો મિત્રો અહીંયા આપણે માહિન મયુર ભજીયા હે. ક્યાં હું હે એનું એડ્રેસ? હું હે હું હે
એસી ફૂટ રોડ, ઉદ્ગમ સ્ટોલ.
બરોબર, એસી ફૂટ રોડ અને ઉદ્ગમ સ્કૂલની બાજુમાં હે મોહિન હે માહિન મયુર ભજીયા. અને મિત્રો બહુ મજા આવી ભજીયા ખાવાની, કેમ કે અને અનલિમિટેડ જેવું હોય કે બધું ઓફર. તમે અહીંયા આવજો એકવાર ટ્રાય કરજો, તમને મજા આવી છે. મિત્રો આપણે બે આશીષભાઈ આપણે બે
હાય ગાઈઝ, કેમ છો બધા મજામાં?
હા એમ એમ કે આપણે બે આશીષભાઈ ભજીયા ખાવામાં નતા, એમ કે જમી લીધું હતું અને હતા નહીં. અત્યારે સોડામાં તો આપણે ભેગા જ છે આશીષભાઈ.
જો હવે થોડાની બાકાજી કે બોલાવાની છે અત્યારે.
હા એમ આપણે મિલનભાઈમાં સોડા પીએ ચેસ. હા એમ સોડા તો સોડા છે ને ભાઈ.
મારે ગમે
બાકી આશીષભાઈ હવે આવી ગયા.
દાવત દાવત હો.
હા દાવો તો દાવો તો છે ને ભાઈ, ભજીયા ભજીયામાં સોડા
પાછો આજે હું અમારા રાજકોટમાં થોડો થોડો વરસાદ પડી ગયો હતો, એટલે પછી આ લોકોએ ભજીયાનો પ્રોગ્રામ કરી નાખ્યો.
એમાં કઈ ઘટે જ નહીં ભાઈ. ચોમાસાની ફિલિંગ આવવા માંડી આમ, એક કોઈ ભજીયા ગરમા ગરમ ને સોડા ના. હાલો તો હવે પછી મળીએ કન્ટિન્યુ. મિત્રો અત્યારે રૂમે પૂગી ગયા છીએ અને જમી લીધું તો ચાલો બાય.